ભુજ શહેરમાં આવેલા વોકવેનું કરોડોના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું છે. ભુજ પાલિકા દ્વારા 2.5 કરોડના ખર્ચે વોકવેનું રિનોવેશન કરવામાં આવ્યું છે. આજે પાલિકા દ્વારા વોકવેનું લોકાર્પણ કરી લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેમાં લાઇટો, પેવર બ્લોક, સીસીટીવી કેમેરા સહિતની સુવિધા ઊભી કરવામાં આવી છે. વોકવેના બ્યુટિફિકેશનનો પ્રોજેક્ટ છેલ્લા ઘણા સમયથી વિવાદમાં હતો. વિવાદ વચ્ચે પાલિકાએ વોકવેનું આજે લોકાર્પણ કરોડોના ખર્ચે તૈયાર થયેલ વોકવેનું લઈને કોંગ્રેસે સવાલો ઉઠાવ્યા છે. ભુજ શહેર કોંગ્રેસ પ્રમુખ કિશોરદાન ગઢવીએ આક્ષેપ કરતા કહ્યું છે કે કામમાં ઘણી અધુરાશો છે, સાથે જ જે કામ થયું છે તેમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આરોપ મૂક્યો છે. દિવાલો, ગ્રીલ અને ડોમ જૂના છે, તેમાં કંઈ કામ કર્યું નથી. માત્ર પેવર બ્લોક અને સીસીટીવી કેમેરામાં 2.5 કરોડનો ખર્ચ કરીને ભાજપે ભ્રષ્ટાચાર કર્યા છે. સત્તાપક્ષ ભાજપે કોંગ્રેસના તમામ આરોપને ફગાવ્યા છે. આગામી દિવસોમાં જે પણ અધુરાશો હશે તે પૂરી કરવામાં આવશે. ભુજના લોકોની સુખાકારી માટે વોકવેનું નવીનીકરણ કરવામાં આવ્યું છે.
લગભગ 2.5 વર્ષથી આ વોકવેનું કામ ચાલુ છે. આટલા નાના કામ માટે આટલો લાંબો સમયગાળો એ એક નાલેશીજનક બાબત કહેવાય. અને મને લાગે કદાચ એ શરમના લીધે જ ભારતીય જનતા પાર્ટીની જે આદત છે મોટા ઉપાડે હોવા કરવાની, એ નથી કર્યું અને ચૂપચાપથી કોઈને ખબર ન પડે એમ પત્રકારોને પણ જાણ કર્યા વગર લોકાર્પણ કરી નાખ્યું છે. હવે એ એમ કે છે કે જનતા માટે ખુલ્લું મૂક્યું તો આ બંધ ક્યારે હતું ભાઈ? જનતા તો આ તમે જ્યારે તોડી ફોડીને અસ્તવ્યસ્ત હતું ત્યારે પણ અહીં અવર જવર કરતી હતી. હજી ઘણી બધી અધુરાશો છે. અમુક જગ્યાએ પાણી ભરાઈ જાય છે, પાણીની લાઈન માટે, વીજ કનેક્શન માટે, એના માટે પાછળથી તોડફોડ કરવામાં આવી છે. ઘણી જગ્યાએ આપને જોયું હશે કે વોકવે બેસી ગયો છે. આજે ઉદ્ઘાટન હતો છતાંય સફાઈ નથી થયેલી, આપ જોઈ શકો છો. હજી કામ પૂરો નથી થયો, આટલી શા માટે ઉતાવળ કરવામાં આવી? અને લોકોને ખરેખર આમ સગવડ આપવાની પ્રયાસ છે નગરપાલિકાનો કે અગવડ આપવાનો એ સમજાતું નથી. 2 કરોડ ને 60 લાખ રૂપિયાનો ખર્ચો કર્યા પછી આમાં એ નહીં, જૂની દિવાલોને કલર કરવામાં આવ્યા છે, જૂની ગ્રીલોને કલર કરવામાં આવ્યા છે, તો ખાલી ઇન્ટરલોકના 2 કરોડ 60 લાખ કેમ? ડોમની હાલત આપે જોઈ આવી છે. હજી તો એ લોકો એવા દીવા સ્વપ્નમાં રાચે છે કે આ ડોમને ભાડે આપશું. ખરેખર શેખચલ્લી જેવા સપના જોતા આ શાસકોને નિંદ્રામાંથી બહાર આવવાની જરૂર છે અને શહેરને સુખાકારી વધે એવા પ્રયાસો કરવા જોઈએ.
આજરોજ વોકવેનું લોકાર્પણ કરવામાં આવેલું હતું. સાદગીપૂર્વક લોકાર્પણ કરેલું છે, કારણ કે જે અમદાવાદ દુર્ઘટના, જે પ્લેન દુર્ઘટના જે ઘટી છે એને ધ્યાને રાખી અને સાદગીપૂર્વક આજે વોકવે ભુજ શહેરની જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તો આપના દ્વારા જાણ કરું તો વોકવે વર્ષો જૂનો પ્રશ્ન હતો, ભુજનો એક પ્રાણ પ્રશ્ન કહેવાય એવો વોકવે પ્રશ્ન, જે આપણી નવનિયુક્ત બોડી આવી હતી ત્યારે આપણે વચન આપેલું હતું કે ભાઈ, આ વોકવેનો પ્રશ્ન છે એ આપણે નિવારણ લાવીશું અને લાવીને બતાવ્યું છે. ટોટલ વોકવેનું આપણે ટેન્ડરિંગ કરેલું હતું 2,19,17,917 રૂપિયામાં. એનામાં હિરલ કન્સ્ટ્રક્શન દ્વારા 6.85% નીચો ભાવ ભરેલો હતો, એટલે 2,04,16,595 રૂપિયાનો આપણે વર્ક ઓર્ડર આપેલો હતો. તેમાં વોકવેમાં શરૂઆતમાં વિવાદ થયો. વિવાદ થયા બાદ આપણે વોકર્સ અને જોગર્સ ભેગી મિટિંગ કરી અને જે જે વસ્તુ આપણને લાગી એ જ વસ્તુ આપણે વોકવેની અંદર લોક ઉપયોગી લીધેલી છે. બાકીની તમામ વસ્તુ આપણે કાઢી નાખેલ છે, જેમાં 10,000 સ્ક્વેર મીટરમાં આપણે પેવર બ્લોક લીધેલા છે, 150 mm ક્યુબ પીસીસી આપણે આઇટમ લીધેલી છે, 7,000 સ્ક્વેર મીટરમાં આપણે કલરકામ કરેલું છે, લાઇટના પોલો આપણે ટોટલ 70 લીધેલા છે અને ટોટલ 140 આપણે લાઇટો નાખેલી છે. ત્યારબાદ લાઇટ માટે એક રૂમ બનાવેલો છે, પાણી માટે એક રૂમ બનાવેલો છે. દરેક ખૂણે આપણે સીસીટીવીનું આયોજન કરેલું છે. વોકવેની અંદર ટોટલ 14 જેટલી જગ્યાએ આપણે સીસીટીવી લગાવેલા છે અને તમામ ઓનલાઈન છે સિસ્ટમ. અને જ્યાં વોકવેની અંદર બે ચોકીદાર નવા રાખવામાં આવેલ છે, તેમને પણ તે સીસીટીવીના પાસવર્ડને આપેલા છે, જેથી તે એક એ પણ ચેક કરી શકે. અને નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, ચેરમેન, કારોબારી ચેરમેન અને સત્તાપક્ષ નેતા, દંડક તમામને આપણે આ વોકવેના પાસવર્ડ આપેલા છે, એટલે તમામ તે સીસીટીવી ફૂટેજ જોઈ શકે છે અને ચેક કરી શકે છે. ત્યારબાદ જે બે ડોમ આપે છે, તો આપણા બે ડોમ આવેલા છે, તો આપના માધ્યમથી કહેવા માગું છું કે ભુજ શહેરની જનતામાં કોઈ યોગ ક્લાસ ચલાવતા હોય કે ટ્યુશન ક્લાસીસ ચલાવતા હોય, લાફિંગ ક્લાસીસ ચલાવતા હોય કે લોક ઉપયોગી જે પણ કાર્ય થતું હોય, તો એ આપણે બે ડોમ છે એ ટોકન ભાડે આપીશું અને ભુજ શહેરની જનતાને સુખાકારી માટે એ આપણે ટોકન ભાડે આપીશું. આક્ષેપો તો પબ્લિક ઘણા કરવાની જ છે, પણ આપણે કાર્ય સારું કરવું છે એ કરીને બતાવેલું છે. કોંગ્રેસનું કામ છે કે ભાઈ આક્ષેપો કરવા, ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી છે, એટલે સારું કાર્ય કરીને ભુજ શહેરની જનતા માટે આપણે મૂકેલું છે. અને ભુજ શહેરની જનતા, અમે રોજ ત્યાં જતા હોય છે તો રોજ પબ્લિક ખુશ પણ થતી હોય છે કે ના, અગાઉનું જે વોકવે હતું ને હાલનું જે વોકવે છે એની અંદર ઘણો જ ફેર છે અને પબ્લિક ઘણી ખુશ છે.